Mahindra બસો પંચાણું ચાલીસ horse power, power steering, side gear, oil brake, double clutch. કંપનીના આખા ટાયર, એમઆરએફ કંપનીના, એકોય વખત રિમોટ નથી. બે હજાર અગિયાર બારનું મોડેલ. આગળના ટાયર સિયાટના નવા. છત્રી છાંયો, બેટરી બધું કમ્પ્લીટ. Self start. પાછળ પેટી ટોપલીન કંપનીની ભેગી. એક રૂપિયાનો ખર્ચો નથી. મસ્ત ટ્રેક્ટર ઘરે રાખ્યા જેવું. ટાયર હજી એક વર્ષ દોઢ વર્ષ કાંઈ થાય નહીં હાંકવામાં તમારે. થોડો બડો કાંઈ નહીં, એકદમ ચોખ્ખું. હાઇડ્રોલિક બતાવી, હાઇડ્રોલિક કમ્પ્લીટ હાઇડ્રોલિક. મહિન્દ્રામાં તો હાઇડ્રોલિકમાં કાંઈ જોવાનું ન આવે. બરોબર. હેવી લેફ્ટ બે બધું પાવર સ્ટેરિંગ પરફેક્ટ કામ કરે છે. છત્રી છાંયો, મીટર બીટર બધા ચાલુ.